આહાય, કોમ કરવાની મજા આવશે. અને મારો બાપુ હોય ને બિચારો 5 વીઘા જમીન આલીને જતો, 3 વીઘા મારા ભાગમાં, 2 વીઘા પેલા નફટના ભાગમાં. કશું કોમ જ કરશે કે દારૂ પી પીને બૈરું બે જણ કે રાતમાં લડતો જ હોય. એને જીવનમાં કશું આવડવાનું નહીં. આમ કહેવા જઈએ ને તે ખોટું લાગે, પણ નફટને કોઈ આવડતું ને. આ કોમ કરી તો આ એરંડા, આ ઘઉં ચેટલા મસ્ત થયા, જોરદાર. પછી એને કોમ કરવાનો ધંધો જ નહીં, બસ આખો દાડો જુગારધામ પકડ્યો હતો, જુગારધામ રમશે. એના કરતા બે મકોને બોધી કાઢો અને ચોરી બોધ.
આ શેઢો તો રવા દે, શેઢો હું કરો ખોતર ખોતર કરે મારો.
આ તારા નોમની જ વાતો કરતો હતો અને તું આવ્યો
તે તું અમે પાછળ જતા વાતો જ કરે લ્યા.
પાછળ, આગળ જ વાતો કરું.
તે અન્યાય તો કર્યો બધો મોટો.
કયો
બાપાએ 5 વીઘા જમીન આલી લે તો મને તી 3 વીઘા લીધી, મને તો 2 વીઘા આલી એમ કે છે.
તે બાપો ને સેવા બહુ કરી બાપા,
હા, તારા સાથી બોધી લઈને જવાનું હોય એમ કે ને ખાલી.
સાતી બોધી નહીં, બાપાની સેવા મેં કરી હતી. એમાં મને હાચવતો, એમાં કીધું છોકરા તું 3 વીઘા રાખજે અને તું જ પાર પાડે, તારાથી પાર કોઈની પર આ હા ના કરે.
હા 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 હા, તમે કઈ સેવા કરી નહીં? અરે તારા કરતા તો સેવા મી કરી. હ, અલે ઈવાના પગ દબાવતો તો ને બધું કરતો તો કામકાજ, એ વખત તો આમ કઈ નીકળી જતો તો તું ને એનો સેવા કરે લે, તું ના કરે સેવા.
હું કરી સેવા લ્યા? તે અલ્યા એમાં આ એરંડાના ઘઉં એમની મોટા કર્યા છે, તી કર્યા
મોટા ગદ્દારી થી લઈ લીધી ને જમીન 3 વીઘા, કોક હોય તો 2.5 વીઘા મને આલે, 2.5 વીઘા તું રાખા લ્યા.
ના ભાઈ, એવો અન્યાય ના ચાલે હોય.
હા,
એ તો બાપા લખ્યા બી જ ચાલે.
ભોગવજો તાન.
નહીં ભોગવું. એમની રાતમાં ઘરમાં કકડાટ ચાલુ થાય, રોજ રોજ પી પીને આવતો રે. કોઈ શરમ આવે?
દારૂ તો તું પીવા લ્યા, તું
કોણ પીવો? અમે એક પાવડામાં લોબો હોર થઈ જાય. હેડ આમ સોનું મોનું.
પાવડાની બીક બતાવે.
અરે પાવડાની બી એક પાવડા બોડું ફોડી નાખે. આ તો મોટો હોય એટલે કોઈ જવાબ નકર લાફા છો માં નીકળ અને સીધા દેખાતો નહીં કોઈ દાડો.
ઓહો, ચોક બતી આવો કે હારા દવાખાનું વધારે થઈ ગયું ને લાગતું આમ.
કોઈ વધારે નહીં થયું,
આ 3 વીઘા પર આવી એમાં ટસકી ગયું, ફળી ગયું.
કશું નહીં ફટકી ગયું,
મને તો એવું લાગે કે 5 5 વીઘા મારા જ આવી જાય 4-5 દારામ.
કદી નહીં આવે. ખોટો વેમડા કહ. ઓહ, અમે ના મરીએ.
મરવાના જ છો ને તમે. મને 2 વીઘા આલ્યા ને એનું એક કોક કરું જો, કરું કરું, તમે વિચાર કરશો હું કરું જો.
અરે કર દે કે હું કરી લે તું. હા તો હું જોઉં.
દમ દાટી જેને આલતા હોય ને એના આલજો. આ તો ભાઈ હોય ને મોટો એટલે જવા દો, બીજો હોય ને તો ચોંડો પોરલો આબો હસ કઈ નાખ્યો હોય મી.
કર્યો કને કર્યા તી?
તો મરે ને તો તારી ઠાઠરી ઉપાડવા નહીં આવું લ્યા.
અલ્યા તી કોઈ દાડો આ ઓમાં નોખવાનું આવે એને કોઈ દાડો પૈસા આલ્યા?
હું તો બધા પૈસા તારા બાકી બોલે, બધા પેલા બોર વાળો બૂમો પાડે કે દીનભાઈ ના પૈસા બાકી, મારે બધી આબરૂ કાઢી હતી તો લે મર કે પાર આવે.
કોણ કોણ? તી આબરૂ કાઢી મારી.
હું શાંતિ રાખ, હું કોક કરું છું.
અરે જા,
ખા ખા.
તારાથી કશું નહીં થાય જીવનભર. અને હું તો ભગવાનના દયાથી કોમ જ કરી રાખે, નીતિ સાચી એ મારી.
આ જમીન મસ્ત એટલે જમીન રાખવાની આપણે. બીજી 2-4 વીઘા બીજી રાખવી છે.
હા હા હા, બોલો બોલો.
ધમાભાઈ, હું કહું તો મજામાં ને?
હા, મજા મજા.
હું કહું, આપણે એ 2 વીઘા જમીન આલવાની છે યાર.
હા હા, તો લઈ લઈએ.
પૈસા રોકડા.
અરે રોકડા ટેબલ કેશ યાર.
ઓહો યાર, નબજુ, કારણ કે હું હે ને મારા ભાઈથી કંટાળ્યો યાર.
તો આપણે બાકી બાકી નહીં ભાવતું. ચમ?
એટલે નહીં યાર, અરા કાઢવા દે તો આમ કેવું કરો, પાવરો લે મારું મારું કરે યાર.
અરે ગમે એવો ચોપડું વ્યાજ ફાટી જાય, હેડો ને ગમે.
હું વાત કરો અને બી યાતા નહીં હો, કારણ કે એ રહ્યો હો ને કાઢી નાખેલો માણસ.
અરે લઈ લઈએ. અરે અરે અમારે જમીનનો જ વેપાર હે યાર, બધા આવા જ મળે.
હું મારું ભાઈનું નહીં રાખતો, એમાં તો એને કુટુંબ બહાર રિજેક્ટ કરેલો માણસ એ રહ્યો હો.
અરે હું પોકી વરે.
બિયાતા નહીં હો.
અરે ગમે એવો હોય.
આપણે આલી જ દેવાની 2 વીઘા. નબજો તમે.
પાછા કોક બીક બતાવીને ગયા કે હું આમ કરી દઉં તેમ કરી દઉં, હું આમ કરી દઉં તેમ કરી દઉં. એ તો ખેતરમાં મજૂરી કરવી પડે. આ ગાલો ના હોય તો નહીં હેડે પડે. ના ના, બીકો બતાવે. એટલે ઓનો શું થાય? પણ આજ તો હે ને બૈડા ઉધી ફાડી નાખું તું જપો, એને ખબર નહીં. કહું તો ખવડાવું ખવડાવું હાકો કે ખવડાવું, બધોને ખવડાવવાનું. હ
ભેંસો પરાઈ લીધી બધું.
એ ભગવાન,
હા,
બહુ અન્યાય યાર.
અલે હા હાય,
હું કહું આટલું આ રહ્યું ને, આ પેલા છે દહીં ત્યાં બધું 2 વીઘા રહ્યું ને, આ ઘઉં હુંદી આલી જ દેવાનું.
કંટાળી ગયા બાપા, કંટાળી ગયા. લસકો વાયો હ.
તમ તાર તમે હવ હવ તમ તાર તમે દોણા લઈ લેજો.
બધે બધું
એટલો કંટાળ્યો હું યાર.
આ એરંડા બિરંડા બધું.
એ તો ના હે યાર, એ બાદ ના જોશો.
ખા ખા, હું આવું.
આપણે આ રહ્યું, જો આ રહ્યો પટ્ટો રહ્યો ને, એ આ પટ્ટો આપણે આ 2 વીઘાનો હાલ દેવાનો તમે.
હા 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 હા
હવ બોલો પૈસા.
હના પૈસાની વાતો કરો, હના પટ્ટાની વાતો કરો.
મારા જમીનની વાત હે, તારું હે.
ચી તારી જમીન,
જો આવું કરે છે.
ચી ચી તારી જમીન
હા.
હા રી લ્યા, તારી જમીનની વાત નહીં કરતો, આ મારી જમીનની વાત કરું, 2 વીઘાની.
તેવું કર્યું છે તી?
હું વેચી મારું. આ જો કોકના ફોને આવવા માંડે, દેવો એટલો કર્યો હો ને, આ ફોન આવે ને આપણે.
હાલી આ પેલો નેનો નફટ પાક્યો ને તે જમીનો વેચવા નીકળ્યો હ. ફોન મોક. હની જમીનોની વાતો કરીને કે હવે
એટલે આ જમીન આલી દેવી મારા તારા ત્રાસમાં.
મારા તાસો હું લેવા તૈયાર હું.
ઓહો,
અરે મને બોલાયો ને લેવા આ રાજુભાઈ એ.
કને બોલાયો? કને પૂછીને આવ્યો તું ખેતરમાં? કને પૂછીને પગ મૂક્યો?
હા, હું તો દલાલું. ચમ? અરે આવો ભાઈ રાખે તું
કાઢી નાખેલો નથી વાત કરી તમારા આગળ.
તે આવો આપું છો.
હું કાઢી બોલ, તારી જમીનનો સોદો બોલ, હું આપવા તૈયાર હું, મારે લેવી તારી જમીન.
અરે વાત થઈ ગઈ રાજુભાઈ આપણે યાર.
તે રાજી કરી દો તમે બે હાથ કરોડ મેલ્યા.
હને હાથ કરોડ 10 લાખે ના આવે.
અરે 12 લાખ
બસ.
હને 12 લાખ.
જમીન ના.
આ કેટલું ખેંચાય પણ એ તો જોવો યાર.
અરે આ રીતે આ વાત ના કરાય
આ
આ નહીં લે
યાર.
રીતની વાતો નહીં તમે કના પૂછીને જમીનો.
યાર,
અને બાપો હું કઈ ગયો તો કાલે વેકાય ને તો નેના મોટા નાલજે.
આ ભેંસો પરાઈ લીધી, હલાય હતી અડધી.
કઈ બેસો?
આ 15 ભેંસો લઈ લીધી હતી,
એ તો મારા પૈસે લાવ્યો બેસો, બાપની નહીં.
બાપની ભેંસો હતી.
બાપની તો એક જ ભેંસ હતી, એમાં મરી જાય.
હારું વાસ્તવ બોલ કે પણ
આસ્તા બોલતે ભાઈ નહીં હાલવાની, નહીં હાલવાની, મારે લેવાની હે.
તો અમારે હાલવાની રાજુભાઈ.
તમે તો કહેતા કે ચોબડો ફાડ દે.
હા, ફાડી નાખવાનો ચોપડો.
હા તો પછી
કનો કનો ચોપડો? અલ્યા પાવડા પાવડામાં હા કાઢ નાખે.
અરે ભાઈ, તારા અંગાત કોણ વાત કરે? માર તો ભાઈના અંગાત વાત.
તારો સ્વભાવ નહીં યાર. લે આ કીધું કે કુટુંબ બહાર રિજેક્ટ કરેલો એરો માણસ આવે યાર. હો કે મારો ભાઈ રહ્યો મોટો.
અરે તારા બસ દારૂડિયો ની પધરાવી તારી, તારા બીજો કોઈ
અલે તમે દારૂ
કોણ
કોમ ધંધો નહીં લે?
લ્યા, તમે દારૂ લ્યા કે હા.
દારૂ રહ્યો? કોણ દારૂ રહ્યો લે? હા,
તારા બીજો કોઈ કોમ ધંધો જ નહીં
અરે હું તારા ત્રાસમાં તો વેચું જમીન.
મારા ત્રાસમાં?
ઓહો કોકો તો 5 વીઘા લીધી તો 2.5 વીઘા આલી દે કે તાને ચમ બથાઈ પડ્યો 3 વીઘા.
અરે તું બાપની જમીનો કા વેચવા નીકળ્યો?
પોતાના ભાઈનું ખરાબ ઈચ્છા રહ્યો એવો માણસ તાન મરશે ને તો કોઈ ઠાઠરી ઉપાડવા નહીં આવવાની તો.
હા તો દેખાય તો હ. ના હવે
અને તારી
તાન
ના, તાણ હું આવા ના
કુણ આવા હું જોઉં ઠાઠડીઓ ઉપાડવા.
તારી તો બધા અરે એટલા આવશે જો આ શરીર છે હું આ એટલા ઉપાડીમાં તો બારી છે, પણ તને કોણ આવશે?
આવા માણસો તાણ
મન તો આવશે આખું ગોમાં.
કોઈ કોઈ
કોણ જો કના.
એ ભાઈ તું નેકળ કર, જમીન હાલવાની.
અરે નેકરો નહીં આપવાની રાજુભાઈ,
તું કોઈ જ ને તો તારી લાશ નહીં ઉપાડ કોઈ.
અરે હો લાશ ના મળતી, તું નેકર ભાઈ, નહીં આપી મારા જમીન.
સભ્યતાથી વાત કર.
સભ્યતાથી ઓહો મોટો સભ્યતા વાળો થઈ ગયો.
હા
કના પૂછી પગ મૂક્યો?
તમે તો ધમાભાઈ રસ્તામાં કહેતા હતા કે ચોબડો ફાડી કાઢે,
હા હા, ચોબરો ફાડાઈ નખાય ને ફાડી નાખે.
ફાડી નાખો તા
હા, તારો તારો.
કના ચોબા ફાની વાત કરે લ્યા?
તારો
અરે તમારી તાકાત નહીં બે જણની. હમણાં પાવડા પાવડા હમણાં.
અરે પાવડા પાવડા પેલા સરપંચ જોડે જાય, ઓનો હરખો કરાવીએ.
ઓ નહીં ગોઠતો હવે કોક કરો યાર આનું યાર, નકર મારા હાથે મરી જા હારે.
એમ નહીં મોનારો એ. તાણ કરીએ કરીએ. ચમ તારી જમીન તું ના વેચીએ કા?
હા હા આવું કોક સપોર્ટ આલના નહીં એટલે આર્યો ફાટ્યો હોય યાર.
વાતો કરા. અરે બધું બધું આય તું સરપંચ જોડે લઈને તું આવજે લે હમણાં.
કહી દો ને મોટા ભાઈ.
અલ્યા સરપંચ આ તો સરપંચ જોડે છે.
હા હા, સરપંચ જોડે.
સરપંચ આ 5 લાખ લીધેલા.
અરે એ તો હું ભરી દઈએ એના 5 લાખ.
બસ
5 લાખ પર દે,
તું આય સરપંચ જોડી.
5 લાખ પર દે જોઈ ના હું જોઉં તા હવે સરપંચ જોડે. ખવડાવીને આવું તમે વાતો કરો આખા ગામની બધી. તમને હું ખબર પડે હું કોણ છું એ? અરે તમને ખબર નહીં, મારી મારી તોડી નાખે. આ મારી ફૂલ જેવી ગાયો ખાઈ લે બેટા. અને સરપંચ ના તો જ જવું હાથ પગ ધોઈને. નહીં મારા દીવાના. અને તને તો દૂધ પીવડાવતા તું જાપ.
ઓ બાપરે, સરપંચ બને હું તે જિંદગીની પથારી ફરી જઈશ. હા, કોક થોભલા ઉપરથી લાઈટ ચોરી જાય છે કે સરપંચનો ફોન લગાવ, સરપંચ ચોરી ગયા. અરે સરપંચ ચોરી ગયા લાઈટ? કેવા માણસો હું ગામના, જિંદગીમાં ના ઉભો રહું.
બરાબર
કેમ સરપંચ સાહેબ મજામાં ને? કેવું ચાલે તબિયત પાણી?
તમે એકદમ ઘા કરીને આયા.
અલ્યા ઘા કરીને પૂછો કે યાર ધમાભાઈ દલાલ ને બે
હા, હું થયું?
ડખો પડ્યો બરાબર નો
બે છ નહીં, આ તો ખાટલો વીમા વાળો.
ઓ પાવ આ બેસે ને તો અંદર જતો રહે ખાટલો આખો.
ઓહો,
ડખો પડ્યો રાજુભાઈ ને નિયનભાઈ ને.
હાનો ડખો પડ્યો લ્યા.
અલ્યા મારા બાપ મરી ગયા ને યાર, તે પેલી 5 વીઘા જમીન નથી અમારી, તે 3 વીઘા બથાઈ પડ્યો અને 2 વીઘા હે ને એમાંય મને હાલતો નહીં, જે વાવું ને રહ્યો યાર બધું ખોતર ખોતર કઈ લઈ લે ને આયો હો.
હા, ઓહો, હમ
જો હા,
જો કેવું કરે, મન
ઓય સરપંચ,
અલ્યા સોન.
મારે તો સોરાવજો.
હા
પેલી વાતો પર મુદ્દાની વાતો પર જો.
હા બોલો બોલો.
મારો બાપો કોણ હતો તમને ખબર હે?
શું હતું ખબર?
તમને ખબર નહીં? સરપંચ, મારો બાપો કોણ હતો ખબર હે?
ઓળખું લ્યા.
બે ધોતિયો પહેરતા લાલના પીડું, બરોબર?
હા
અને ન્યાયમાં બોલતો નકર ચોપડો વેત ફાડી નાખે.
ધીમું બોલ કે નહીં યાર, ધીમું બોલ.
ધીમું બોલ કતે.
તમારા ચોબડો ફારવાનું કે સરપંચ સાહેબ.
અરે ભલ બારા ચોપડો ફાડી નાખો.
અરે સરપંચ હાલ્યા,
કેવું કરું સરપંચ હતો? 5 વીઘા જમીન હતી, 3 વીઘા મારા ભાગમાં, 2 વીઘા નફટના ભાગમાં, બરોબર? અને
આ ન્યાય હે કેટલી આવે?
અલ્યા ન્યાય તમારો હન, મારા બૈરા હે ને ફાટી,
અઢી અઢી વીઘા આવે સરપંચ, અને 3 વીઘા બધાય પડ્યો હે.
પણ મારા બૈરા ફાડી ના.
તો ઈમાં તો તમારી જોડે ન્યાય કરવા આયા છીએ
એમાં તો આયા તમારા જોડી.
તાણ.
મારા બીજું કશું જ ના જુઓ સરપંચ, બરોબર?
અરે કોઈને ગોટતો ને આખા ગામમાં ન્યાય કરો સરપંચ સાહેબ. મારું માં તમારા બૈરા ફારવાનું કે તમને નહીં ખબર પડતી? સરપંચ ના બૈરા ફારવાનું કે એટલે હું એન્ડ આવ્યો એટલે.
આ એન્ડ આવ્યો ને, 5 લાખ આલ્યા, 5 લાખ આલ્યા.
હા હા રાગ રાગ. હા
અને મને તો એક ને ડાઉન પર મારો બાપો મોદો થઈ નહીં મર્યો અને 5 વીઘા પરાઈ લેવા અને એટલે ટૂંપો દઈને મહિના છો ને.
હા
અને હું જુઠ્ઠું બોલતો હોય ને તો
હા,
હા
તમારી માની સોગન,
એની મારી છોકરું કોઈ ખાય લ્યા? એની મારી છોકર જો ખાવાના હોય તારા?
તારી બૈરીની સોગન,
શાંતિ વાત કર કે શાંતિ.
મારા બૈરા ના મારી નાખે લ્યા.
અના બાપની સોગન. હાચું તો હાચું ને.
એ ભાઈ, એ
અલ્યા તમે બૈરું મારી માની શોખન ચોથી વચમાં આવી જાય.
સરપંચ, મને બીજી ખબર ના પડે.
હા
ઓને એવું કર્યું ખબર?
હા
ઓને આ જે હે ને એને 2 લાખ રૂપિયા ગીરવા વેચવા કે આ લોકોની જમીનનો દલાલી હે, લોકોનો વસ્તુ કરવા પડી રહ્યો.
મારો તો ધંધો હે ભાઈ, ખબર હું તો
હા
તે ધંધો હોય તારો ભાઈ, ધંધો હોય ને
ગમે એમ લઉં. ભાઈ, તારા અંગા શાંતિ વાત કર, સરપંચ અંગા હું વાત
હા
મારા નહીં
કરું.
બસ શાંતિથી વાત કરો,
કંટાળ સરપંચ સાહેબ, મારા નહીં
હા,
શાંતિ.
કંટાળીને હાલ દેવાની.
હા આલી દેવાની.
આગળ રોજ ઉઠીને મને આ ધોધ્યા નહીં ગમતા.
હા પેલા મારી વાત હોભળો,
કો તો ન્યાય કરી આલો. હા,
વાપર.
પેલા મારી વાત હોભળો.
પેલા કહી દો કે ધીમો બોલો,
અલ્યા હું શું કહું છું, પેલા મારી વાત હોભળ, શાંતિથી બોલ.
કહી દો.
બે હોય શાંતિથી,
જો ગાડી પર મને આપી બેલું બેવાનો.
શાંતિ રાખ, શાંતિ રાખ. બોલ શું કે તું?
અલે આ 5 વીઘા મારા બાપાએ ખરી ને મરતો મરતો જમીન હોય બરોબર મારી યાર સરપંચ સાહેબ, ધીમો અઢી અઢી વીઘા બે ભાઈઓ ના હોય યાર.
હમ હમ
તને 3 વીઘા લઈ લીધી, 2 વીઘા ખરું ને ઈ મેં યાર ખોતરી ખોતરી અંદર લઈને હેડ્યો યાર.
આવા જ ને
ઈ મમ્મી વેચવા કાઢી.
સરપંચ હવે ખોતરી ખોતરી ને મારા ભાગનું તો હું ખોતરું જ નહીં યાર. મારા ભાગનું ના ખોતરું કના ભાગનું? બીજાના ભાગનું બોલું.
પણ એ ના ખેતરમાં ખોતરા છે
મારા ખેતરમાં ખોતરા. આ ભાઈ રહ્યા પૂછો દલાલ તમારા ભાઈ.
ઈ તો દલાલે મળેલા તમને નાખી 2 લાખમાં ગીરવા મૂકવા આયો તો સરપંચ. તમને ખબર નહીં, પી પીને બધું રોશન વાળા બેહી રહ્યો મારા બાપને.
પીવું તાના.
ના એ રે પીવો હજુ ને બધું રમ હોય રે.
તમને લાગે હું?
સાચું કહું, તમારી સોગન યાર.
તમને લાગુ હું
અલ્યા મારી શોકન ચમ ગરી ગરી ખાય હે તું?
તો તમને વિશ્વાસ ના આવતો હોય તો કની સોગન ખાવ કયો?
હા
ભાઈ?
એ નહીં, હું શું કહું છું, તારે જમીન વેચવાની?
આના ત્રાસમાં મને કે મારતો નહીં, માર તો વાબાનું હ.
આ આ લેવા તૈયાર હે?
હું લેવા તૈયાર હું.
ભાઈ. પેલો મને બોલાયો રાજુભાઈ, તમે નક્કી કરો યાર.
આવા ને આવા ચો સુધી પછી.
મારે સરપંચ સાહેબ જો મારે અહોને નહીં હાલી કે મારા ભાઈને નહીં હાલું, પણ હારો ન્યાય કરી આલો, કે ભાઈ હું શું કરે ભાઈ?
જો મારી વાત હોભળો, તમે બે છો, તમારા ડોહા આવા હતા
ના તો મારો બાપ તો આવો.
તો તમે ચમ આવું કરો ને?
શીખર આરો કોક બીજા ઉપર મારો મોમો હતો ને એના પર પડ્યો હારે, હું મારા બાપ ઉપર પડ્યો હું.
હા એ નહીં પણ, હા
એ મોમો રાશિ હતો ને એના પર પડ્યો હારે.
પણ હું શું કહું છું, મારી વાત હોભળો, તમે કાલ ઉઠીને તમારા છોકરા મોટા થશી તો
કયો
હમ
એના સંબંધ કરવાના છે, તને આ તમારા ભાઈઓમાં રાગ નહીં હોય તો તમે શું કરશો?
આ નહીં લાખ રૂપિયાની વાત યાર
પણ મને તો બોલતા જ આવડતું નહીં.
હા અલ્યા તું એ ઊંચા અવાજથી આટલું બોલો છે તો તારો નેનો ભાઈ હતો તને ખબર નહીં પડતી?
કરો ને હું. હા હા તાન
નેના ભાઈની જિમ્મેદારી તારા ઉપર હ.
સરપંચ, મને ખબર કે નેનો ભાઈ બાપ સમાન કે મારો, પણ અહીં માનતો નહીં, મારી દરેક વસ્તુ માનતો નહીં રહ્યો.
મોટો ભાઈ બાપ સમાન કહેવાય ને એનો ભાઈ નહીં લ્યા. જો અવળું નવળું બોલે છે
હા જે હોય
ભાઈ, એટલે તારે એને રાખવાનો હોય, કાઢી મેલવાનો ના હોય.
તાન તાન.
પણ સરપંચ મારું માનતો જ નહીં. મોને તો કોમ મને દયા, માનતો જ નહીં મારું ઊંધું.
એટલે તને 2 વીઘા આલી તે રાજી રકઈ મ
પણ રાજી જ છું, પણ મારું પાવડા લઈને મારવા આવે એમાં તો વેચવા કાઢી નાખે. હું વેચવા કાઢું સરપંચ સાહેબ? આમ રાગ આમ પણ મને રાખતો હોય ને બધું આમ કેવું રાખે યાર, મોટો ભાઈ તો કેવું કરે યાર.
ભાઈ.
સરપંચ આ ઘઉં વાયા ને તે મેં એવું કીધું કે હું હારું 10 બોજરી છે ને 5 બાજરી ને આપી દઉં.
લે આવું વિચાર હે.
આવું હું વિચારું ઘેર બે બે ખાતો ખાતો
આ તો હોય આઈને રંગ બદલ્યો હ, બીજું કોઈ નહીં, નકર મને પાવડા લઈને મારવા આવે સરપંચ સાહેબ. આ પૂછી જોવો હો ને તાની યાર.
હા ઉકેલ પાડી આલો કે વાત નહીં યાર, તો મને ખબર
મારી
હા
પડે ઊભું રહું કે જવું.
વાતો પર તમારે લડવાનું છે, તમારે લડવાનું હોય કે સમાધાન કરવાનું હોય?
હા મારો તો સ્વભાવ ઓકે જ છે, પણ ડોરા ફાડી હોમો થઈ જાય જેને તેને.
હા તો તું સમજ ભાઈ, બરોબર? તારો નેનો ભાઈ છે, બરોબર?
હા કોક તો કેટલો સપોર્ટ કરે.
એટલે હા બરોબર, એટલે સપોર્ટ કર તું એને.
સપોર્ટ કરું, 19 લાખ રૂપિયા દેવું કરી દીધું.
કાલ ઉઠીને અરે જમીન વેચી મારશે એ તો પૈસા તો જમીન ના વેકાય લ્યા, પૈસા તો વપરાઈ જશે તો તમે શું કરશો? છોકરા રોડ ઉપર આવી જશે.
મારે એક રૂપિયો દેવું નહીં યાર. આ તો બધું એને લેવી ને જમીન એટલે બધું મારી હલકાઈ પારે હે બજારમાં. જો ને તો
હવે આજ પછી સરપંચ હું મને નહીં બોલું, બરોબર? આજ પછી મારું નોમનું નહીં ભાઈ, તું હું કરે હું નહીં કરતું, બધી જવાબદારી તમારી, બરોબર?
હું તો ગરીબ માણસ છું યાર, સીધો સાદો માણસ છું.
જો આજ પછી આર્યો તને નહીં બોલે, બરોબર?
હા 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 આવું કોક કરો યાર.
ને કોઈ થાય તો હું બેઠો, બરોબર? ને ભાઈ તું જમીન લેવા આવ્યો હે ને,
હા
ઓવા
હા તો આજથી ને જમીન વેચવાની નહીં, બરોબર?
નહીં વેચવાને?
હવે મા ભાઈ હવે
એટલે તું હા તું ને કર,
સારું હેડો, તને વેચવી હોય તો કહેજો.
સુધરી ગયા. ના ના વેચવી
કશું વેચવી નહીં.
હજી તો બોલો હ.
એ ફાયદો થાય એટલે માગ જ ને.
હા તો તું સમજ, તું સમજ.
તો અમે સમજો, તમે સ્વભાવ સુધાર દો.
હું
હું કેવું સરપંચ સાહેબ, પણ કોક હોય તો નેના ભાઈને સપોર્ટ કરે કે ચાલ હું જોડી રહીને તને બધું કરી આલું, છોકરા પણ આલું, અને હું તમારા માં હું બોલે થઈ જતો.
સારું એ તો બધું મારે. હા તો એવું નહીં થાય મારા ભાઈ.
有人。
તારો છોકરો ની જવાબદારી.
બધી મારા ભાઈ, મારા ભાઈ.
બસ બસ.
આવો રાગ રાખવાનો બરોબર આમાં.
હા.
દુનિયા તો લડાવે. સરપંચ રાગ કર્યા.
બસ લે, આ પગે નહીં પડવું, બરોબર?
હારો સરપંચ, આ ભારો તમે આ ભારોમાં ભાઈને સુધાર્યો તો.
હા, ના આવું રાગે રહેવાનું. હા, શું કીધું?
અને હવે જોજે બાપા, શું કીધું?
હા, હવે જોઈ રહીને આપણે બધું આપણે હવાનું કરીએ, આપણે બે બધું ભેગું.
એરંડા કાલ.
તમારું કામ હું કરવા, મારું કામ તમે કરવા, બરોબર? એ હંપીને રહીએ હો.
કાલ ઉઠીને અવસર આવે તો જોડે બે ભાઈઓને ભેગા થઈને અવસર કાઢવાનો,
હા, ઓહો.
હા સરપંચ,
બરોબર હો ને?
અને ભાઈ આમ તો રાગ જ રખાય બધું, એટલે બધું એકબીજાને કોમ હેડ હો.
લ્યો.
હાલો.
હા, જઈએ હો.
એ હા,
હા સરપંચ, આવજો.
આ તો આભાર હો સરપંચ સાહેબ.
એ હા.
અને પેલું પાણી બોણી હરખું આપજો તમારે.
હા, એ તો વાયેલું જ છે, જા. અહીંથી આવી જો. અહીં એક તો સરપંચ, આખી ગોમનું ટેન્શન, પેલી લાઈટ ફૂટી જઈ છે તો એ સરપંચ ના, એના ઘરમાં ભાઈઓનો ઝઘડો ઈમાંય સરપંચ. અલ્યા હું સરપંચ તો કોઈ ઘરના ઝઘડો સરપંચ.